મેડમ, મારી મમ્મી મને કહેતી છે કે હું બ્લાઉઝ પીસનો બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગતી છું અને મતલબ એના પાસે મશીન મશીન બધું છે અને સીવડાવ બધી કરતી આવડે છે, પર હું એને કહેતો છું તું રેડીમેડ બ્લાઉઝનો બિઝનેસ કરે, એમાં વધારે મુનાફો છે.
બોલો. બરાબર બરાબર હમ
એ કે નહીં ભાઈ, કે સીવડત કરીશ તો એની જે પણ કસ્ટમાઇઝ કરીશ હું, એની ડિઝાઇનના પૈસા મારે પાસે રહેશે, મારી મહેનતના પૈસા મારે પાસે આવશે.
બરાબર હા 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 બરાબર.
એ કહે છે કે એમાં હું કરીશ. હું કહું એક વખત હું મેડમથી પૂછું કે શેમાં કરવું જોઈએ.
યસ.
મેડમ, તમે કહો શેમાં કરવું જોઈએ ઇન્વેસ્ટમેન્ટ?
જુઓ સર, તમે એક જગા પર આપણે જોવા જઈએ ને તો તમે બંને રાઈટ છો, પણ હા, તમને એ ક્વેશ્ચન છે ને કે વધુ પ્રોફિટ કોના અંદર નીકળશે, રેડી ટુ વેર બ્લાઉઝના અંદર કે પછી સિલાઈ કરીને વેચવાના અંદર? તો હું એ વસ્તુ તમને કહીશ વિડીયોના અંદર કે બંને વસ્તુમાંથી કોના અંદર બધાથી વધારે પ્રોફિટ નીકળવાનો છે. ચાલો સ્ટાર્ટ કરીએ. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌનું એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ ઉપર. તો મિત્રો, સરસ મજાનો ટોપિક આવી ગયો છે. એક કસ્ટમરનો ક્વેશ્ચન એમ હતો કે ready to wear blouse sell કરીએ કે પછી ઘરે બ્લાઉઝ પીસ લાવીને એને સ્ટીચ કરીને સેલ કરીએ? તો એક વસ્તુ તો જોવા જઈએ ને તો બંનેના અંદર પ્રોફિટ તો થવાનો છે મિત્રો, પણ આ ક્વેશ્ચન જો તમારો હોય ને તો એ વસ્તુ હું તમને કહી દઉં કે જુઓ મિત્રો, તમે જો એમ વિચારતા હોય ને કે હું ઘરે સ્ટીચ કરું, પહેલાં તો હું બ્લાઉઝ પીસ લાવું, દેન એને સ્ટીચ કરું એન્ડ then એને સેલ કરું. જુઓ મિત્રો, પ્રોસેસ સરસ છે પણ લાંબી એવી છે, બરાબર? જો તમને કરવી હોય તો એ કરી શકો છો, નો ડાઉટ. પણ આગળ ચાલીને શું થશે? જો આગળ ચાલીને એક વસ્તુની પ્રોબ્લેમ આવશે કે તમે ડેલીના બે ત્રણ બ્લાઉઝ સીવી શકશો, ચલો વધુમાં વધુ તમે પાંચ બ્લાઉઝ સીવી શકશો. હવે તમારો એક જ દિવસનો દસ બ્લાઉઝનો ઓર્ડર હોય તો એ વસ્તુમાં તમે શું કરશો? એક વસ્તુ હોય ને કે ક્વોન્ટિટી તમે નહીં આપી શકશો કસ્ટમર સુધી, અને જો ક્વોન્ટિટી આપવા જાઓ ને તો તમારી ક્વોલિટી ખરાબ થઈ જતી હોય છે, બરાબર? જો એકદમ હેવીથી હેવી બ્લાઉઝ જો સીવવા હોય ને, બરાબર, કે જેમ કે હજાર રૂપિયા, બારસો રૂપિયા, જેની પંદરસો રૂપિયા સિલાઈ હોય, બ્રાઇડલ બ્લાઉઝીસ હોય, તો એ તમે સ્ટીચ કરીને વેચી શકશો. બટ જ્યારે રેગ્યુલર કસ્ટમર હોય ને તો એના માટે તમે રેડી ટુ વેર બ્લાઉઝ મૂકી શકશો. જો રેડી ટુ વેર બ્લાઉઝ મૂકશો તો એ લોકો કસ્ટમર ઇઝીલી આવીને લઈ જશે. અને ડિઝાઇન્સની વાત કરું રેડી ટુ વેર બ્લાઉઝના અંદર તો ડિઝાઇન્સ આપણા પાસે અવેલેબલ છે. અને જો વધુ પ્રોફિટની વાત કરીએ ને આપણે તો પ્રોફિટ બંનેના અંદર જ છે, બટ વધુ સ્કોપ જોવા જઈએ તો વધુ સ્કોપ જે રહેવાનો છે તે રેડી ટુ વેર બ્લાઉઝનો રહેવાનો છે, કારણ કે આના અંદર જે મહેનત છે ને તે ઘણી ઓછી છે, બરાબર છે? પ્રોસેસ લાંબી નથી, ડાયરેક્ટલી તમને અહીંયાથી માલ મળશે, તમારા ઘર સુધી મળશે અને તમે ડાયરેક્ટલી એને કસ્ટમર સુધી એટલે કે કન્ઝ્યુમર સુધી સેલ કરી શકશો, બરાબર? બટ એના અંદર જો કમ્પેર બાય આપણે જોવા જઈએ કે સ્ટીચ કરીને બ્લાઉઝ પીસ લાવો એન્ડ then કન્ઝ્યુમરને આપો તો એ ઘણી લાંબી પ્રોસેસ છે. જેમ કે તમે જોયું હશે કે દોરા લાવતા લાવવા પડતા હોય છે, મશીન્સમાં કોઈ વાર પ્રોબ્લેમ આવી જતી હોય છે, કઈ બી મશીન્સ બરાબર ચાલતા નથી, સ્ટિચિંગ પ્રોપરલી નથી આવતી, ફિટિંગ પ્રોપર નથી થતું, તો આ બધી બહુ બધી સમસ્યા આવતી હોય છે જ્યારે તમે સ્ટિચિંગ કરીને વેચશો તો, બરાબર? પ્રોફિટ તો એમાં પણ થવાનું છે, પણ એમાં અંદર મગજમારી વધારે થશે, તો એ વસ્તુ છે. તો એટલા માટે રેડી ટુ વેર બ્લાઉઝનો કોન્સેપ્ટ એકદમ બેસ્ટ રહેવાનો છે. બાકી જો તમને સ્ટિચિંગ કરીને પણ વેચવું હોય એ પણ બેસ્ટ કોન્સેપ્ટ છે, બટ એના અંદર ક્યારે? જ્યારે તમને સિલાઈ વધુ મળતી હોય ત્યારે. અને જો રેડી ટુ વેરના ડિઝાઇન્સની વાત કરું તો કયા ટાઈપના ડિઝાઇન્સ તમને મૂકવા જોઈએ તો હું તમને બતાવી દઉં. જેમ કે તમારા કસ્ટમર છે ને એમને ડેલી રૂટીનની જોઈએ તો તમે કંઈક લાઇક્રા બેઝ ફેબ્રિકના આ ટાઈપના બ્લાઉઝીસના કલેક્શન્સ મૂકી શકશો. આ જુઓ, લાઇક્રા બેઝ બ્લાઉઝનું કલેક્શન રહેવાનું છે. આના અંદર તમને ફિટિંગની કોઈ જ મગજમારી આવવાની નથી. સાથે સાથે અહીંયા તમને સાઈડ પર એડજસ્ટેબલ બેલ્ટ પણ તમને જોવા મળવાનું છે. તમે જોઈ શકો કે અહીંયા તમે બહુ બનાવીને પણ વેર કરી શકશો અને કસ્ટમર પણ ખુશ રહેશે આ ટાઈપના બ્લાઉઝના કલેક્શનથી. આ લાઇક્રા બેઝ ફેબ્રિક છે એટલે કે ફ્રી સાઇઝ રહેશે, બરાબર? પેટર્નની આના અંદર તમને બધા ટાઈપની પેટર્ન જોવા મળી જવાની છે. કલર્સની વાત કરું તો અહીંયા તમને કલર્સની વેરાયટીઝ પણ આના અંદર જોવા મળી જશે. પણ હા, જે પણ કલેક્શન તમને લેશો ને તે લેવું પડશે તમને bunch to bunch set wise, કારણ કે બી ટુ બી બિઝનેસનો કોન્સેપ્ટ છે. આપણે સિંગલ પીસના અંદર ડીલ નથી કરતા. અને જો તમારા કસ્ટમર કોઈક હેવી બ્લાઉઝની ડિમાન્ડ કરે ને તો તમે એને આપી શકો છો આ ટાઈપનું બ્લાઉઝનું કલેક્શન. જો સરસ મજાનું બ્લાઉઝનું આ કલેક્શન છે, બ્લાઉઝનું આર્ટિકલ છે, જેના અંદર તમે જોઈ શકો કે ફ્રન્ટ પર તમને વર્ક જોવા મળી જવાનું છે. અને વાત કરું ફેબ્રિકની તો બ્રોકેટ બેઝ આનું ફેબ્રિક રહેવાનું છે, પેડેડ બ્લાઉઝ રહેવાની છે. અને બેક ડિઝાઇનની વાત કરું તો તમે બેક ડિઝાઇન આની જોઈ શકશો કે કેટલી અમેઝિંગ આની બેક ડિઝાઇન્સ રહેવાની છે. અને આપણે સ્લીવની વાત કરીએ તો આ કોની સુધીની સ્લીવ્સ આવશે. સ્લીવ પર પણ તમને પ્રોપરલી વર્ક આપ્યું છે, વર્ક રહેવાનું છે જરી બેઝ અને સાથે સાથે અહીંયા તમને સિક્વન્સ ઉપર વર્ક જોવા મળી જશે. રાઉન્ડ નેક પેટર્ન આની રહેવાની છે. તો આ ટાઈપના તમને કલેક્શન્સ મળી જશે. હવે આવે છે જે મિડલ એજના આવી ગયા ને, જેમ કે બાવીસ, ત્રેવીસ, ચોવીસ વર્ષની છોકરીઓ, એમના માટે કેવા ટાઈપના કલેક્શન્સ મૂકવા જોઈએ? તો એમના માટે હું તમને એકવાર કલેક્શન્સ બતાવી દઉં. જુઓ, એમના માટે આ ટાઈપના કલેક્શન્સ મૂકવા જોઈએ. આ એવું કલેક્શન છે ને જે દરેક સાડી, પછી સાથે સાથે ચોલી પર લઈ લો, સ્કર્ટ પર લઈ લો, દરેક વસ્તુના અંદર, દરેક ફંક્શનના અંદર ચાલશે ને એ ટાઈપના કલેક્શન છે. તમે જોયું હશે કે જેમ કે છોકરીઓ તો વધારે સાડી નહીં પહેરતી હોય તો એ લોકો એક જ બ્લાઉઝ એવો લે જે બધી વસ્તુઓ ઉપર એમને મિક્સ મેચ કરતા ફાવે. તો આ એ ટાઈપનો બ્લાઉઝ છે જેના અંદર તમને આખું નેટ બેઝ ફેબ્રિક જોવા મળી જવાનું છે ફ્રન્ટ અને બેક પર. અને કલરની વાત કરું તો કલર યલો રહેવાનો છે. આના અંદર પર તમને જેટલી કલર વેરાયટી જોઈતી હોય એટલી કલર વેરાયટીઝ અહીંયા મળી જવાની છે. બાકી બ્લાઉઝની કલેક્શનની વાત કરું તો એ જ એજ ગ્રુપની છોકરીઓને આ ટાઈપના બ્લાઉઝના કલેક્શન્સ પણ બહુ જ વધારે ગમના ગમવાના છે અને આ ટાઈપના બ્લાઉઝ તો બધાને ગમતા હોય છે હાલના ટાઈમમાં. તો તમે જોઈ શકો કે અહીંયા આખું કોડીઓનું તમને સરસ મજાનું અહીંયા પેટર્ન જોવા મળી જશે. પેટર્નની વાત કરું તો અહીંયા આખું કોટન બેઝ ફેબ્રિક લેવામાં આવ્યું છે. તો આ ટાઈપના કલેક્શન તમને રાખવા જોઈએ. એજ ગ્રુપ જોવું જોઈએ, સાથે સાથે કસ્ટમરની કયા ટાઈપની ડિમાન્ડ છે, એમને ડેલી રૂટીનનું જોઈએ કે પછી એમને વેડિંગ સિઝન માટે જોઈએ, તો એ ટાઈપના બ્લાઉઝના કલેક્શન હોતા હોય છે. બાકી કલેક્શન્સની વાત કરું તો આખું જે ભર્યું છે ને, આખું કલેક્શન લાગ્યું છે તે રેડી ટુ વેર બ્લાઉઝનું છે. અને જો તમને બ્લાઉઝ પીસ એટલે કે હેવી બ્લાઉઝ પીસ રાખીને સ્ટીચ કરીને વેચવું હોય એ પણ આપણા પાસે ઓપ્શન્સ છે. અહીંયા તમને આ ટાઈપના બ્લાઉઝીસનો પણ બ્લાઉઝ પીસીસનો પણ કલેક્શન જોવા મળી જવાનું છે. તમે જોઈ શકશો કે આ ટાઈપના બ્લાઉઝ પીસીસના પણ કલેક્શન્સ મળી જશે. બટ આપણે વાત કરીએ ઓલ અરાઉન્ડ નફાની, તો નફો તમને બધાથી વધારે ઓછી મહેનતના અંદર રહેવાનો છે રેડી ટુ વેર બ્લાઉઝનો, અને બધાથી વધારે મહેનત સાથે બધાથી વધારે નફો તમને મળવાનો છે બ્લાઉઝ પીસીસના અંદર. બાકી મેચિંગ સેન્ટરની અહીંયા તમને દરેક ટાઈપની વસ્તુ મળી જશે. એ ટુ ઝેડ લગીની દરેક ટાઈપની આપણા પાસે વસ્તુ અવેલેબલ છે. તમને રેડી ટુ વેર બ્લાઉઝ જોઈએ, બ્લાઉઝ પીસીસ જોઈએ, Astar જોઈએ કે પછી તમને ફોલના કલેક્શન્સ જોઈએ, આપણા પાસે દરેક ટાઈપના કલેક્શન્સ અવેલેબલ છે મેચિંગ સેન્ટરના અંદર. તો તમને પણ વેપાર ચાલુ કરવો છે રેડી ટુ વેર બ્લાઉઝનો કે પછી મેચિંગ સેન્ટરનો કે પછી બ્લાઉઝ પીસીસનો, તો જલ્દીથી આવજો ક્યાં? અજમેરા ફેશન. અને વધુ ઇન્ફોર્મેશન માટે છે તમારી સ્ક્રીન ઉપર નંબર, આજે જ Call કરો. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.